નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે ને, અને આ જેવુંને છે ને દાદાએ ગિફ્ટ આપી છે, તો તમારે જોવી છે ગિફ્ટમાં શું છે, શું છે જેવું ગિફ્ટમાં? ભાગ છે કે શું છે એ તમને પછી ખબર પડશે, કારણ કે હમણાં જેવું ગિફ્ટ ખોલવાનો છે. તો જેવુંના દાદા એટલે કે મારા પપ્પાએ જેવુંને ગિફ્ટ આપી છે. જો અવડી ગિફ્ટ છે, બરોબર ને જેવું? તો હવે ખોલવાનો છો તું ક્યારે? તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં મજામાં તો છે. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજ આપણે ડાયરેક્ટ આપણે કાંઠાવાળા મેલડીમાં મંદિરેથી આપણે વ્લોગ ચાલુ કરવી છે. તાપી કાંઠે બેઠો છું. જો જો કેવી રીતે આ પાણા જો આ ઘા કરે. અને એક વાત કે આપણે એક નવો ફોન લઈ લીધો છે, તમને હું બતાવું. 17, આઈફોન 17. આની દયાથી હો, મેલડીમાંની દયાથી આપણે એક નવો ફોન જોડાઈ લીધો છે. જોઈ જવું. તો કેવો મોબાઈલ છે જરીક કોમેન્ટ કરી દેજો. 17 છે, અત્યારે હાલનો લેટેસ્ટ મોબાઈલ છે. તો આપણે જરીક કોમેન્ટ કરી દેજો ને. અને જો અમે બેઠા છીએ અને જેવુંની રમત થાય છે જો. અને આ હવે આ ફોનમાં આપણે વ્લોગ આવવાના છે, તમે બન્યા રહીજો વ્લોગમાં. કોમેડી વિડીયો આપણે આમાંથી આવવાના છે, તો ઠેઠ લગી તમે જોતા રહ્યો અને સપોર્ટ કરતા રહીજો. હવે આમાંથી કેવું રિઝલ્ટ આવે ને મને કહીજો. હવે આમાંથી ઉતરશે. તો આવડું આ 17નું રિઝલ્ટ છે, તો જરાક કહી દઈએ 17માં કેવું રિઝલ્ટ આવે છે. અને પાસે જો બંગલા, ઓ આ છે પુલ છે આપણે વીઆઈપી સર્કલ વાળો, અને ઓલો ટ્રેનનો છે. એ શું કરશો હે? અને આ મિત્રો આ આપણો 13 છે. આપણે અત્યારે લગી આમાં વ્લોગ બનાવતા હતા. જો કાગડો બોલે છે, કાગડો દેખાણો. હા, ક્યાં છે જેવું? એ જેવું ઊંધો બોલે. કેમ ઊંધો એમ બોલે? કોયલ કેમ બોલે? જેવું મોર બોલે કેમ? એ જેવું ઘોડી કેમ બોલે? ઘોડી ઘોડી કેમ બોલે? એમ બોલે. આ છે આપણે કાંઠાવાળા મેલડીમાં. અને હા મિત્રો, આ ફોન છે ને એ 512 જીબી રેમ છે. આમાં આવે 256 જીબી આવે છે, પણ આપણે 512 જીબી લીધો, કારણ કે સ્ટોરેજને આપણે જરૂર પડે બહુ. તો 512 જીબી સ્ટોરેજ છે. કાજેવડી હું આને ઠેઠ મને કાલનો કે આપણે મેલડીમાં જવું, મેલડીમાં જવું, કાલ રાતે કહેતો હતો. અહીંયા આવે હું સાઈન પાણા નાખવા. એટલે આમાં પાણી નદીમાં. હું છું. કેવો પાણો? આમથી લઈ લે ને.
મોટો પાનો.
આમ આગળથી લઈ લે. અને આ મિત્રો, હવે આપણે જેટલા વ્લોગ આવશે, વ્લોગ છે, આપણે કોમેડી જે શોર્ટ વિડીયો નાખવી છે, એ શોર્ટ વિડીયો આમાંથી આવશે. આનું રિઝલ્ટ આવશે. તો જરીક જણાવજો કે કેવું રિઝલ્ટ છે, કેવું નહીં. અને આને પાણા જ નકરા નાખવા જોતો, આમ જોતા એને પાણા નાખ મને.
પપ્પા, મોટો પાનો.
મોટો પાનો નથી લેવો. ઓ જો અહીંયા.
આન્યો. હવે તમને ના પાડી, ના પાડી.
તો જેવું જો અહીંયા તાપીમાં પાણીમાં પાણા નાખે જો. ઓય, જાય છે કે અંદર જાય છે? અંદર જાય છે કે પાણો?
હા.
આમ જોતો, ઓય, એન પર જોતો જાય છે.
વાળું કેમ મળે છે? વાળું કેમ મળે છે?
હલે જ તે ને. એન પર જોતો. તો મિત્રો, આ છે આપણા કાંઠાવાળા મેલડીમાં. આપણે આની દયાથી ને તો આપણે આ વસ્તુ કરીએ ક્યાં છે, નકર આપણે કામ નહીં. એ તું આની પર નહીં જેવું. છોકરા જો કેવું વીણે છે કાકા. જો રેલગાડી આવી દેખાણી. હવે વાગી જાય જેવું ગાનો કરતો. હવે જેવું હું જેવું અહીં કાંઠે બેઠા છે, માછલા પકડવા વાળા જો આવ્યા છે હોડકું લઈને. જો અત્યારે શેની ઝાલ નાખે છે.
આવજો માતા વાલા.
તને મજા આવે? હે, તને મજા આવે માછલા જોવાની એમ?
એ બધા, એ બધા ગયું. હવે બધા ગયું.
બતક નથી.
હા, બતક છે.
અત્યારે એ ઝાળ નાખે છે. હમણાં ઘડીક રહીને એ ઝાળ ખેંચે એટલે કેટલા માછલા નીકળશે ને કવડા મોટા મોટા હશે. હમણાં કહેતા હોય ને કે માછલી પકડશે, જો આવી ઝાળ ખેંચે છે પાછી. હવે માછલી આવશે ને એટલે તરત હોડકા મૂકી દે છૂટી. અત્યારે પાછી ઝાળ ખેંચે છે.
હમણાં એકાદી માછલી આવશે એટલે હું બતાવું. જો મૂકી દીધી, પકડીને મૂકી દીધી. થપકરમાં જેવું તો અહીંયાથી વાળ છે, અહીંથી વાળી લે ઓળખી. હાલો કરો ચાલો, હાલો.
કંકોત્રી.
કંકોરી લઈ જાઓ.
જય મેલડીમાં, જય મેલડીમાં બોલ.
બોલો મા પપ્પા. હવે અપ્પા તમે જય મેલડીમાં બોલો. નો બોલો.
હા, તો ચાલુ રાખ, તું મનમાં બોલવાનું હોય.
પાજી કરવું. પાજી હજી.
હું ઓલી રૂમમાં જાવ ચાલો.
હજી.
એટલે આને તો પણ હવે તો અમે તે દી આવ્યા હતા, તે દી અમારો વિડીયો અધૂરો રહી ગયો હતો, કારણ કે અમારે તે દી કામ આવી ગયું એટલા માટે. તો પછી પાછા અમે દર્શન કરવા આવ્યા છે અને પાછો વ્લોગ ચાલુ કરી છે. તે દી કાંઈક કામ આવી ગયું હતું, બેંકનું ને એવું બધું કામ હતું ને, તે કાંઈ આપણે કાંઈ વિડીયો પછી બનાવ્યો નહીં. તો હવે જેવું જો અહીંયા રમવા મીણ્યો પાછો જેવડી. તો અમે અહીંયા બાકડે આવીને બેસી ગયા છે અને જેવું જો હું જો આને ચોકલેટના કાગળિયા પડી જાય એટલે આપણી અણી કાઢી નાખે.
પપ્પા. ચોકલેટ.
ચોકલેટ ખવડાવો, ચોકલેટ ક્યાં પડશે? જોલું બાવ આવ્યું જો.
બોલો પાનો જોતો.
પાણો ને જોવો એક કે અહીંયા હોય લઈ લેજો, અહીં જો, અહીં જો. તો જેવું અહીંયા પથરા જો ચાલુ છે, જેવું ને પથરા નાખવાનું. ક્યાં ગયો જેવું? આ જેવડી એને હક જ નહોતે, પાણીમાં પથરા નાખ્યા જ કરે.
જેવું બાવ કેમ આવે? જો જો ઉડી ગયું. ક્યાં બેઠું તું બગલું? બગલું ક્યાં બેઠું તું?
જો બીજું જાય. હે, જો.
દર્શન કરીને ઘડીક બેઠા હતા ને હવે હવે આવીશું અમે ઘરે ને ઘરે તમને વીડિયો બનાવી દેજો. ઘરનો તમને વ્લોગ થોડાક લેવું આપણે બનાવી. ઓય, શું કરે છે? દઈ દે ને. જેવું.
હવે હાલો સાપી સાપી.
કેવું કર્યું? તો અમે પાછા મેલડીમાં દર્શન કરીને પછી એને હાથમાં ટેટુ પડાવ્યું. જો હું દેખાડું કે આમ હાથ ટેટુ, જો આ ટેટુ પડાવવા ગયા હતા અને ટેટુ પડાવીને પાછા ઘરે આવી ગયા છે અને જેવું રમત કરે છે જો.
આવો ખર્ચો કર્યો એ.
અને જો આપણે આ મંગાવી લીધું, સ્ટીક છે, સેલ્ફી સ્ટીક. હું મહાદેવ મહાદેવ હું કેતો.
પપ્પા.
બોલ.
પપ્પા.
હા, બોલ.
જો આ લેવા આવી હતી ને આ કપડા.
શાંતિ રાખો હો.
એ વનાની.
એનાની તો દાદુ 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 એનાની દુંદા દુંદા દુંદા.
જો ઉંદરડો.
કાઈટ માઈ.
મમ્મી જોતું.
તો મિત્રો, કેમ છો? જો આપણે આવી રીતે સેલ્ફી સ્ટેન્ડ એ દબાઈ દબાઈ કરી વિડીયો ઘડીકમાં બંધ થઈ જાય છે. હું બોલું છું તું બંધ કરી દે ને ચાલુ કરશો ને બંધ કરશો ને. તો તમે જોઈ લીધી બાધણ, તો વિડીયો જોઈ લ્યો. તો આમાં છે ને આપણે સેલ્ફી સ્ટેન્ડ લીધું છે ને, તો આ રીતનું આપણે પકડવાનું આવ્યું છે. તો આપણે આ રીતે વિડીયો બનાવવાનો અને કાકી એવું હોય તો આપણે અહીંયા મૂકીને વિડીયો બનાવી શકીએ અને
પપ્પા, એવું નહીં. પપ્પા, વાંધો કેમ કરે આમ?
એમ કરે એમ.
આમ કરે.
તો જેવું પાસે સેલ્ફી સ્ટીક આવી એટલે હાથમાં આવી ગઈ, ફોટા પાડવાના તે ફોટા પાડ્યા જ કરે, પાડ્યા જ કરે. હમણાં જો એમ કર્યું હતું, બંધ કરી દીધું હતું ઉંદરડો તેમાં. તો આજનો વ્લોગ કેવો લાગ્યો?
પપ્પા, એવું નહીં.
આજનો વ્લોગ અહીં સુધી તે.
પપ્પા, એવું ન કરવાનું. પપ્પા, પપ્પા, એવું ન કરવાનું.
હે
એવું નહીં. લાવો, લાવો તો.
તો મિત્રો, અમે ફાઇનલી જો હવાર પડી ગઈ છે, હવાર પડી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જેવું જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે. કા જેવું જો જેવું પણ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે ને. અને આ જેવું ને છે ને દાદાએ ગિફ્ટ આપી છે, તો તમારે જોવી છે ગિફ્ટમાં શું છે. શું છે જેવું ગિફ્ટમાં?
ભાગ છે કે શું છે એ તમને પછી ખબર પડશે, કારણ કે હમણાં જેવું ગિફ્ટ ખોલવાનો છે. તો જેવુંના દાદા એટલે કે મારા પપ્પાએ જેવુંને ગિફ્ટ આપી છે, બરોબર ને જેવું? હે, તો તું ખોલવાનો છો ને હું દેખાડું તમને ગિફ્ટ કવડી છે. જો અવડી ગિફ્ટ છે, બરોબર ને જેવું? તો હવે ખોલવાનો છો તું ક્યારે? અત્યારે? હાલ ઓલી રૂમમાં જઈ. હાલો તો જેવું શું છે એમાં ગિફ્ટમાં મને દેખાડે. તારો ભાગ છે કે શું છે હમણાં ખબર પડશે. બેઠા બેઠા હોય બેટા, બેઠા બેઠા તોડાતું નથી. બન્યા રાખ તારી પાસે કચરો. હે, હું નીકળ્યું? ઓલી કાતર લે, કાતર.
આ કેવું લાગે અહીંયા હાથમાં પહેર્યું સારું લાગે? હે?
જેવું કાતરે કાપે આમ જો. નો આવડ્યું? અરે વાહ, અરે વાહ, કાતર હા કેવો વાહ, કાપ્યું એની પાસે તો. હા લ્યો. ઓ my God, જેવું ટૂલું થઈ ગયું, પોપટ થઈ ગયો. આ છે ડિનર સેટ.
એય! એ હવે પડી ગયો બાબા.
આ બાપુનો છે, કોઈનો નથી.
દાદાએ જેવુંને ડિનર સેટ આપ્યો છે, કારણ કે એને આવી થાળીમાં ને એમાં એને જમવું બહુ ગમે. જો મસ્તીનો છે.
અરે ખોખું નથી.
કેટલી વાટકી કેટલી આવી? જો 8 વાટકી,
છ.
6 નથી, ડબલ ડબલ છે.
બબે વાટકી, એક દાળની ને એક ભાતની ને એવી રીતે ચાલશે.
હા, બહુ સરસ મજાનો સેટ છે. તો અમે હવે જમવા બેસી ગયા છીએ. જમવામાં અમે જો જેવું જમવામાં શું છે?
લીલી બોલ કલી.
જો આ ઈડલી સાંભાર. તો હવે અમારે જરીક ખાવાનું છે, તો હવે જરીક ખાઈ લઈ કા, કારણ કે મારું પણ ટિફિન દેવાનું તો ટિફિન પોગાડી દીધો. હવે અમારે કાંઈ બહુ ભૂખ નથી, એટલે તો નાસ્તો મંગાવી દીધો ઈડલી.
આ મૂકી દો.
જો એ શું ખાવાનું છે?
તમે તો મારામાં ખાધું.
કાંઈ નહીં તો રે વાર તારે.
લીલી.
તો ચાલો ઈડલી ખાઈ લઈએ, પછી પાછા મળીએ. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ધાબા ઉપર. ધાબા ઉપર જો આપણે જેવું ભાઈ રમશે અને આપણે ઘડીક આપણે એન્જોય કરીશું, કારણ કે અહીંયા પવન મસ્તીનો આવે છે. એમ તો તડકો છે જ તે, નથી એવું નહીં, જુઓ તડકો તો છે જ તે જુઓ. પણ આ તો હું જેવું છે ને ઘડીક ઉપર રમે એ માટે આપણે ઘડીક છે ને ધાબા ઉપર આવીને તે ઘડીક મજા આવે. અથવા જો રિહાણો છે, કારણ કે એને હાથે વિડીયો ને એવું બનાવવું જોઈએ. રિહાણો દેખાણો દેખાય જેવો કઈ જેવું.
કારણ કે એને વિડીયો હાથે બનાવવા છે, એમ કે તમે મને હાથે આપો. કારણ આ સેલ્ફી સ્ટિક છે ને આખી, એમ કે મને હાથમાં આપીને મને બનાવવા દો. અહીં જેવું અહીં ઉપર આમ જોતો, તારો ઓલો ગેમ વાળો વિડીયો બનાવવાનો છે, એને ગેમ વાળો વિડીયો બનાવવાનો છે હો જેવું ને જેવું ઊભો થા જેવડી જેવો. હવે રિહાણો છે તો હવે ઘડીક એને ફોન આપું, ઘડીક ઈ હવે ઘુમડશે, વિડીયો બનાવશે, એવું બધું કરશે, તો ઘડીક હું એને આપું. એ ફોટા પાડે છે, નકરા ફોટા પાડશે. કઈ જેવું.